નમસ્કાર મિત્રો, બોર્ડનું પરિણામ ક્યારે આવશે એ રિલેટેડ ખૂબ જ મોટી અપડેટ આવી ગઈ છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. તમામ વિદ્યાર્થી મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આવી તમામ અપડેટ છે એ તમને સૌથી પહેલાં મળી રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે બોર્ડ રિઝલ્ટ ચૂંટણી પક્ષે પરીક્ષા સમિતિ બેઠક યોજવા માટે મંજૂરી આપી દીધી છે. એટલે કે જે બોર્ડનું પરિણામ છે એ ક્યારે આવશે, એની જે તારીખ છે એના વિશેની માહિતી હું તમને આજના આ વિડીયોની અંદર આપીશ. જે ચૂંટણી પંચે પહેલાં બેઠક યોજવાની મંજૂરી આપી નથી, પરંતુ હવે ચૂંટણી પંચ દ્વારા જે બોર્ડ છે એને સમિતિ બેઠક યોજવાની જે મંજૂરી છે એ મળી ગઈ છે અને હવે બોર્ડ દ્વારા પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. તો એની તારીખ હવે આપણે અહીંયા જોઈએ. ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષામાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની સુનાવણીને લઈ મળતી પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે ગુજરાત શિક્ષણ બોર્ડે ચૂંટણી પંચની મંજૂરી માગી હતી. ચૂંટણી પંચે મંજૂરી આપી દીધી છે. જોકે બોર્ડ દ્વારા હવે ક્યારે પરીક્ષા સમિતિની બેઠક બોલાવશે તે નક્કી નથી અને બોર્ડના પરિણામો ગુજરાતમાં મતદાન બાદ જાહેર થાય તેવી શક્યતા છે. એટલે કે ગુજરાતની અંદર મતદાન છે એ 7મી મેના રોજ છે અને હવે એવી શક્યતા લાગી રહી છે કે પરિણામ છે એ 7મી મેના પછી જ જાહેર કરવામાં આવશે. હાલ વિદ્યાર્થીઓ, વાલીઓ કાગડોળે પરિણામની રાહ જોઈ રહ્યા છે, ત્યારે જો પરિણામ જાહેર થાય તો લોકો પ્રવાસના આયોજન કરે અને મતદાન ઘટે તેવો ડર છે કે શું? એટલે કે જો તમારું પરિણામ અત્યારે જાહેર કરી દેવામાં આવે તો તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ છે એ ઉનાળુ વેકેશન માણવા માટે બહાર જતા રહે અને પરિણામ છે એ એનું જે પરિણામ છે એ મતદાન ઉપર એની અસર ના થાય, એના કારણે પરિણામ છે હવે ચૂંટણી બાદ જ 7 મે જ પછી જ જાહેર થાય એવી શક્યતા રહેલી છે. અને અહીંયા આપણે વાત કરીએ તો જે મધ્યપ્રદેશ બોર્ડ અને ઉત્તર પ્રદેશ સહિતના કેટલાક રાજ્યોએ બોર્ડ રિઝલ્ટ જાહેર કરી દીધા છે. એટલે કે ગુજરાત બોર્ડનું જે પરિણામ છે એ જ બાકી છે. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના જે બોર્ડ છે એમણે એનું પરિણામ છે એ જાહેર પણ કરી દીધું છે. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં લેવાયેલી ધોરણ 10 અને 12ની મુખ્ય જાહેર પરીક્ષા બોર્ડ પરીક્ષામાં ઉત્તરવહી તપાસવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ડેટા એન્ટ્રીથી માંડી ઓડિટિંગ સહિતની પરિણામની તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. એટલે કે તમામે તમામ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ ગુજરાત બોર્ડ પરિણામ જાહેર કરવાને લઈ મોટી મૂંઝવણમાં મુકાઈ છે. સરકારની મંજૂરી રાહ જોવાઈ રહી છે, પરંતુ મળતી માહિતી મુજબ હવે ગુજરાતમાં મતદાન પૂરું થયા બાદ જ પરિણામો જાહેર થાય તેવી શક્યતા છે. એટલે કે 7મી મે પછી જ પરિણામો જાહેર થાય તેવી શક્યતા રહેલી છે. જોકે ચૂંટણી વચ્ચે પણ ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને મધ્યપ્રદેશ સહિતના કેટલાક રાજ્યોએ બોર્ડના રિઝલ્ટ જાહેર કર્યા છે, જ્યારે કેટલાક રાજ્યો દ્વારા એપ્રિલ અંત સુધીમાં બોર્ડ રિઝલ્ટો જાહેર કરવામાં આવનાર છે. તો પછી ગુજરાત સરકાર દ્વારા ધોરણ 10 અને 12ના રિઝલ્ટ જાહેર કરવામાં કેમ રાહ જોવાઈ રહી છે તે સૌથી મોટો પ્રશ્ન છે. આ વર્ષે તો ગુજરાત બોર્ડ દ્વારા બોર્ડ પરિણામ વહેલા જાહેર કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ધોરણ 12 સાયન્સનું જે પરિણામ છે એ 20 એપ્રિલ આજુબાજુ જાહેર કરી દેવાનું હતું. એટલે કે જે ધોરણ 12 સાયન્સનું પરિણામ છે એ ક્યારનું તૈયાર થઈ ગયું છે અને એને 20 એપ્રિલ આજુબાજુ જાહેર કરવાનું હતું, પરંતુ ચૂંટણી પંચની મંજૂરી મળી ન હતી. પરંતુ ચૂંટણી પહેલાં 12 સાયન્સનું પરિણામ જાહેર કરે દેવાય હવે એવી શક્યતા લાગતી નથી. હવે એટલે કે આ પરિણામ પણ 7મી મે પછી જાહેર થાય તેવી શક્યતા રહેલી છે. દરમિયાન ગુજરાત બોર્ડે ગેરરીતિના કેસોને ધ્યાને લઈને સુનાવણી માટે ચૂંટણી પરીક્ષા સમિતિની બેઠક યોજવા માટે ચૂંટણી પંચની જે મંજૂરી માગી હતી. મહત્વનું છે કે પરીક્ષા સમિતિમાં ઓફિશિયલ મેમ્બર અને નોન ઓફિશિયલ મેમ્બર હોય છે, એટલે કે હોદ્દાની રૂએ ન હોય તેવા ચૂંટણી પ્રક્રિયાથી આવતા મેમ્બરો સાથે બેઠક બોલાવી કે નહીં તે મુદ્દે મૂંઝવણ હોવાથી મંજૂરી મંગાઈ હતી. હાલ તો ચૂંટણી પંચે બેઠક બોલાવવા માટેની મંજૂરી આપી દીધી છે. તો આ તબક્કે તમારે સૌને એટલું માનીને ચાલવાનું છે કે તે હવે તમારા પરિણામો છે એ 7મી મે ચૂંટણી પછી જ જાહેર થશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે પરિણામ ક્યારે જાહેર થશે એના વિશેની ઓફિશિયલ માહિતી મેળવી છે. Thank you so much for watching.